ચિતલ મા વિદ્યાભારતી ટ્રસ્ટ ચિતલ અને શ્રી રણછોડ દાસબાપુ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટના સંયુક્ત ઉપક્રમે ચિતલ સરસ્વતી વિદ્યા મંદિર ખાતે ધીરુભાઈ રવજીભાઈ પાનેલિયાના સહયોગથી એકસો બે મો નેત્ર નિદાન કેમ્પ અમરેલી જાણીતા પ્રકાશભાઈ જોશીના પ્રમુખ સ્થાને, જેનું ઉદ્ઘાટન વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ વિજયભાઈ દેસાઈ અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથરના હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે દાતા પરિવારમાંથી કરસનભાઈ પાનેલિયા, યુવા ઉદ્યોગપતિ દિનેશભાઈ સહિત નેત્ર નિદાન કેમ્પ કમિટીના સભ્યો, સ્થાનિક અગ્રણીઓ, સ્વયંસેવકો વગેરે જહેમત ઉઠાવી હતી. નેત્રયજ્ઞમાં કેમ્પનો એંસી દર્દીઓએ લાભ લીધેલ, જેમાંથી બત્રીસ દર્દીઓને rajkot શ્રી રણછોડ દાસબાપુ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે નેત્રમણીના ઓપરેશન કરવા માટે લઈ જવામાં આવેલ. રિપોર્ટ નટવરલાલ ભાટિયા.
રણછોડદાસ હોસ્પિટલ rajkot અને વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા આજે ચિત્તલ ખાતે ધીરુભાઈ રવજીભાઈ પાનેલિયાના પરિવાર તરફથી એકસો ને બે નેત્રનિદાન કેમ્પ સંપન્ન થયો અને આમાં લગભગ એંસી જેટલા દર્દીઓએ ઓપીડી હતી અને એમાંથી બત્રીસ જેટલા દર્દીઓ ઓપરેશન માટે rajkot લઈ જવામાં આવ્યા.